Vadodara શહેરના ફતેગંજ વિસ્તારમાં ગંદા પાણીની સમસ્યાથી લોકો ત્રસ્ત થઈ ગયા છે. લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. ફતેગંજ વિસ્તાર, રાણાવાસ, ગોલવાડ તેમજ કેટલા બધા વિસ્તારો જ્યાં છેલ્લા ઘણા દિવસોથી ગંદુ પાણી આવી રહ્યું છે. ફક્ત ગંદુ જ નહીં, કાળા રંગનું અને દુર્ગંધવાળું પાણી આવી રહ્યું છે, જેના કારણે આ લોકોને તકલીફ પડી રહી છે. તકલીફનો સામનો કરવાનો વારો આવ્યો હોય એટલે નાગરિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. વારંવારની રજૂઆત છતાં પણ પીવાનું પાણી સુદ્ધા તેમને શુદ્ધ નથી મળી રહ્યું. ચોખ્ખું પીવાનું પાણી એ પ્રાથમિક જરૂરિયાત છે નાગરિકની અને તે પણ પૂરી પાડવામાં ન આવતી હોય ત્યારે રહીશોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. તેઓએ નારાજગી તંત્ર પ્રત્યે વ્યક્ત કરી છે. ઉનાળાની આ કાળઝાળ ગરમી પડી રહી હોય અને તેવામાં પાણીની જરૂરિયાત છતાં પાણી ચોખ્ખું ન મળે એટલે આ તમામ રહીશો બોટલનું પાણી લેવા એટલે કે પાણી ખરીદીને પીવા માટે મજબૂર બન્યા છે. ફક્ત પીવા માટે નહીં પરંતુ અન્ય કોઈ વપરાશ માટે પણ આ પાણી યોગ્ય નથી, કારણ કે કાળા રંગનું અને દુર્ગંધ મારતું પાણી, જેનાથી વાસણ પણ ન ધોઈ શકાય, કપડાં પણ ન ધોઈ શકાય, એટલું ગંદુ પાણી આવતું હોય ફતેગંજ વિસ્તારના લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. જોકે તંત્ર દ્વારા એમ કહેવામાં આવી રહ્યું છે કે પાઇપલાઇનની કામગીરી કરવામાં આવી રહી છે, પાઇપલાઇનની કામગીરી થઈ જશે એટલે આ સમસ્યાનું નિરાકરણ આવી જશે, પરંતુ રાહ જોઈ રહ્યા છે ફતેગંજના લોકો કે ક્યારે આ કામ પૂર્ણ થશે અને ક્યારે તેઓને ચોખ્ખું પાણી મળી રહેશે.
પાણી આવે.
આપણે ધોબી શેરી, રાણાવાસ.
અચ્છા, કેટલા સમયથી આવું પાણી આવે?
લગભગ 26 ફેબ્રુઆરીથી ચાલી રહ્યું છે અને આ અહીંથી પાંચ ઘરે જ આ પ્રોબ્લેમ છે.
હા, પાંચ ઘરે.
પાંચ ઘરે જ પ્રોબ્લેમ છે.
શું કહે છે, પાણી બ્લેક કલરનું આવે છે, કેટલી તકલીફ પડે છે?
ખાસી યાર, અમારે છોકરાઓ છે, એજેડ માણસો છે, બધા છે. પીવાના પાણી કેમનું મેનેજ કર, રોજ હેરાન થઈ જઈએ છે. સ્મેલ બી એટલી ગંદી આવે છે ને માથું ફાટે છે.
કંઈ કહે છે ખરા કોર્પોરેશનમાં?
કહે છે કરીએ છે, કરીએ છે, ચાલી રહ્યું છે, ચાલી રહ્યું છે, એવું કરે છે, પણ આજે એક મહિનો થઈ ગયો.
એક મહિનો થઈ ગયો, કોઈ આવતું નથી એમ?
હમ. આવે છે જોવા, આવીને જાય છે, આવી છે, પછી કરીએ છે, બસ એવું થાય છે.
જોઈને જાય છે ખાલી. એક મહિનાથી આ જ તકલીફ,
હા, આવે છે ખરા, બધા આવે છે, પાણી પુરવઠા આવે છે, વીએમસી આવે છે, કોર્પોરેટર આવે છે.
પણ નિકાલ નથી આવતો.
સોલ્યુશન નહીં આવતું.
શું નામ તમારું?
અમિત રાણા.
કાળા કલરનું.
કાળા કલરનું અને કે ગંદી વાસ આવે.
હા. ગંદી વાસ આવે છે. હા.
પીવાતું નથી એવું પાણી પછી?
ના, એવું પછીથી સારું આવે છે થોડું, અડધો કલાક, 5-10 મિનિટ સારું આવે, પછી પાછું બંધ થઈ જાય છે.
હા.
એનો ટાઈમ થાય એટલે બંધ થઈ જાય.
હા, તો પછી આ કાળું પાણીનું શું કરો તમે?
ઢોળી દઈએ છીએ અમે, શું કરીએ? વાટ જોઈએ છે સારું પાણી આવવાની, પણ સારું પાણી પછીથી 5-10 મિનિટ બી નહીં આવતું, પછી બંધ થઈ જાય છે, એનો ટાઈમ થાય ત્યારે.
પછી પાણી તો ભરાતું જ નહીં હોય ને?
ના, આ ટેન્કર આવે છે.
પછી ટેન્કર આવે.
હા.
બહુ તકલીફ પડે છે.
તકલીફ તો પડે જ ને.
શું નામ તમારું?
જસુબેન.
કારણ કે આમાં શું, હમણાં થોડા દિવસ પહેલાં તો અમે ઘરમાં બીમાર હોવ થઈ ગયા હતા.
હા.
એટલે કદાચ પાણીના લીધે જ થતું હશે.
હા, આ અમારા બાને પણ તાવ આવી ગયો, મને તાવ આવી ગયો.
અને ટોટલ કેટલા કલાક પાણી આવે?
આમ તો એક કલાક આવે છે,
એક જ કલાક.
45 કલાક જેવું આવે, 45.
એમાં તો અડધો પોણો કલાક તો ખરાબ જ આવે, જવા દેવું પડે.
બરાબર.
ગંદુ કાળું વાસવાળું આવે, પછી પણ ચોખ્ખું તો આવે પણ એમાં પણ સ્મેલ આવે, એટલે એવું પાણી ભરી જ નથી શકતા અમે.
હા. પછી પીવાનું પાણી માટે શું કરો તમે?
પીવાના પાણી માટે આ જે ટેન્કર આવે છે, કાં તો પછી બહારથી અમે જે આવે પેલા જગ એ લાવીએ.
તો એનો કારવો લઈ આવીએ તમારા સામેથી, માટલીઓ આવે તે લઈ આવીએ.
પોતાના પૈસે?
હા,
હસ તો.
ટેન્કર આવે.
અને ટેન્કર એક એક દિવસના અંતરે આવે. હવે ઉનાળાનો ટાઈમ છે એટલે પાણીનો વપરાશ તો વધારે થાય છે ઘરમાં.
જી. હા.
અમે ટોટલ ઘરમાં 5 જણ છે.
શું નામ તમારું?
મારું નામ નૈનાબેન રાણા છે.